Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ પર Hyundai Grand i ten car આવેલ છે. Magna મોડલ છે, બે હજાર અને ઓગણીસનું મોડલ છે. મિત્રો, ખૂબ જ સારી કાર, વન ઓનર કાર, સાવ વ્યાજબી ભાવમાં વેચવાની છે. તો જે પણ કોઈ મારા મિત્રો આઈ ટેન કાર લેવા ઈચ્છતા હોય તો મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી તમને આગળ માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે, કેટલી કિંમત છે, આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઈક જરૂર કરજો અને મિત્રો, આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલ છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે Hyundai Grand i ten કારની મોડલની, તો મિત્રો, બે હજાર અને ઓગણીસનું મોડલ છે, આઠમો મહિનો બે હજાર અને ઓગણીસનું એન્ડનું મોડલ છે. મિત્રો, કાર વન ઓનર છે અને મિત્રો, car petrol petrol plus C N G ઉપર વર્ક કરે છે. અને મિત્રો, આ કાર તમને માત્ર છ્યાસી હજાર કિલોમીટર ફરેલી જેન્યુઅલ જોવા મળશે. તો મિત્રો, કારમાં બધા ટાયર તમને સાવ નવા જોવા મળશે, ઇન્સ્યોરન્સ ફૂલ રનિંગ જોવા મળશે. તો મિત્રો, કાર કંપની રેકોર્ડ સાથે જોવા મળશે અને મિત્રો, કારમાં તમને એન્જિન સો સો ટકા વર્ક કરતું જોવા મળશે. વ્હાઇટ કલરમાં કાર જોવા મળશે. મિત્રો, કારમાં કાટછડો ક્યાંય જોવા નહીં મળે. કારનું એન્જિન જોઈ શકો છો. મિત્રો, કારમાં A C, music system, power window, power steering, steering control બધું કમ્પ્લીટ વર્ક કરે છે. મિત્રો, કારમાં સીટ કવર લેધર તમને મળશે જોવા. તો મિત્રો, આ કારની આપણે કિંમત અને ક્યાં જોવા મળશે તેની વાત કરીએ વિડીયોમાં. તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતો હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે hyundai i ten કારના માલિકની, તો માલિકનું નામ દીપ ભાઈ છે અને મિત્રો, દીપ ભાઈ આ કારની કિંમત રાખેલી છે ચાર લાખ અને પાસઠ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે. તો મિત્રો, દીપભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, બ્યાસી ડબલ ઝીરો આઠ ચાલીસ છ છત્રીસ માલિકનો મોબાઈલ નંબર છે. ચાર લાખ અને પાસઠ હજાર રૂપિયા અંદાજિત કિંમત રાખેલી છે. અને મિત્રો, આ કાર તમને જોવા મળશે પ્રોપર.રાજકોટ સિટી જોવા મળશે. નામ દીપ ભાઈ. દીપભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે, વિડીયોમાં આગળ આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો hyundai i ten કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે દીપભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.